આમાં ક્યાંથી ભણશે ગુજરાત કે જ્યારે રાજ્યની 900 શાળાઓમાં આચાર્યો જ નથી અને આચાર્યો નહીં હોવાનો ચોંકાવનારો ખુલાસો વિધાનસભામાં સરકાર ખુદ કરે છે. રાજ્યની ઘણી ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં આચાર્યોની જગ્યાઓ ખાલી રહેલી છે. વિધાનસભામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આચાર્યોની ખાલી પડેલી જગ્યા મુદ્દે સ્વીકાર કર્યો છે. તેમણે કહ્યું કે વર્ષ 2022-23માં 1526 તો વર્ષ 2023-24માં 470 આચાર્યોની નિમણૂક કરવામાં આવી હતી. બાકી રહેલી આચાર્યની ખાલી જગ્યાઓ માટે હાલ ભરતી પ્રક્રિયા ચાલુ હોવાનું શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું હતું. વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, અત્યારે જે ઘટ સેવાઈ રહી છે શિક્ષકોને લઈને, તેને લઈને શું વધુ અપડેટ?
બિલકુલ, જેની વાત કરવામાં આવે તો વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળની અંદર શિક્ષકોની ઘટ, આચાર્યોની ઘટ અને ઓરડાઓની ઘટને લઈને મહત્વની જાણકારી સામે આવી રહી છે. સૌપ્રથમ તો 900 શાળાઓમાં આચાર્યો જે છે તેની જગ્યા ખાલી છે. વિધાનસભાના પ્રશ્નોત્તરી કાળમાં આ વિગતો સામે આવી છે. અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યોની જગ્યા ખાલી હોવાનો સ્વીકાર રાજ્ય સરકારે કર્યો છે. વિધાનસભાની અંદર શિક્ષણ મંત્રીએ તેનો જવાબ પણ રજૂ કર્યો છે. વર્ષ 2022-23માં 1526 આચાર્યોની નિમણૂક રાજ્ય સરકારે કરી છે અને 23-24માં 470, છતાં પણ આટલી જગ્યાઓ જે છે તે ખાલી રહી છે. આ સિવાય ઓરડાઓ જે છે તેની પણ ઘટ જિલ્લાવાર જે છે તે વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન આપવામાં આવી છે અને શિક્ષકોની જગ્યા ખાલી હોય અથવા એક શિક્ષક પર જગ્યા જે શાળા ચાલતી હોય તેની વિગતો પણ ગૃહની અંદર રજૂ થઈ છે. શિક્ષણની અંદર આ જે પાયામાં પ્રાથમિક શાળાઓ જે છે તેની અંદર પણ 3 જિલ્લાઓમાં 2300 જેટલી જગ્યાઓ ખાલી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે.
જી મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ.